ચાલો, આ પ્રાણીનું ફાઇનલી પેકિંગ થાય છે. તો અમારે આજે પેંડા તો નહીં પણ ઘરે મોહનથાળ બનાવેલો છે, આઈસ્ક્રીમ છે, તો એ વેચશું.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ
આપ જાઓ છો એ ખુશીમાં આઈસ્ક્રીમ વેચવાની પાર્ટી રાખવામાં આવશે, જેમાં આપ હાજર નહીં હોય. ખાવું હોય તો ખાઈ લ્યો અત્યારમાં સવારમાં.
ના ના, અટાણું નથી ખાવું મારે, મેં પેટનું ખાઈ લીધું.
અમને અમને પેટમાં દુખશે, તમારો જીવ એમાં આવશે તો અમને પેટમાં દુખશે થોડુંક.
ના ના, અમારે એવો જીવ જરાય નથી.
આપું પૈસા ટિકિટના આડત્રીસ રૂપિયા આપું, બે રૂપિયા વધશે એની પીપર લઈ લેજે.
એ મારી પાસે. હા, ઈ ઈ જો મને યાદ જ નથી.
હા, એ વળી પાછું આને બધું યાદ કરાવવું પડે, નકામાં એ એના ચશ્મા ભૂલી જાહે ને તો વળી મોકલવા પડશે. આ ભૂલકણું પ્રાણી છે. આ ઓલો ઊંટ, ઊંટની માથે બેઠી હતી ને કૂતરું કરડી ગયું હતું, એ નસીબનું ક્લેરિફિકેશન આવી ગયું. એનું એનું રિઝલ્ટ જે છે એ એટલા માટે હોલ્ડ ઉપર રાખ્યું હતું કે ઓલો હાસ્ય હોય ને કાગળનો, એમાં પેજમાં આ બાજુ અને આ બાજુ બે બાજુ લીટા દોરીને આવી હતી પેન્સિલથી, એ બે વચ્ચે લખ્યું હતું. ને એ કે હું દહમાંથી આવું લખતી હતી પણ કોઈ દી કોઈ રોયકા નહીં, પણ અત્યારે કોલેજમાં તકલીફ પડી. એટલે આમાં નીકળવું હોય ને તો એ ગમે એવા અટપટા કાયદા હોય ને હાથી વયો જાય ને પછી કઈ કીડીમાં હલવાઈ જાય.
ખાઈ જ રહે. એને ઈ જે અંદર લખ્યું હે હું ઈ નથી જોવું, ઈ પેન્સિલ ગાય મારે કાલ ઇરેઝર જ લઈને જાવું, એને કે લે ભૂસી દઉં, હવે જ લઈ લે.
એ નથી જોવું, એને સાઈડમાં ઓલી લીટા હોય ને
તઈ શું
તે પણ એવા હાસ્ય ન કરતા હોય તો પાછી દહમાંથી કે ટેવ છે મારે, દહમાં ને બારમામાં ના કોલેજનું પહેલું વરસ પૈતું એમાંય મેં બધાય પેપરમાં લખ્યું હતું, અટકું આ એકમાં જ.
એકમાં
જો અવારો કોક હોય ને ખડૂસ આવી ગયો હોય, સારો માણા હોય, નિયમમાં રે માનવા વાળો તો જ અટકાવે ને, નકર તું હજી આ હાસ્ય ચાલુ જ રાખવાની હોય, તારા હાસ્ય થોડા પૂરા થાય.
નહીં આવા નિયમો મારે આ તો નવરું હવે હું પેપરમાં લખું નહીં પણ હાસ્ય ન કરું.
ઓલો હોય એ ભૂસી નાખો, ઓલો હોય એ છાપેલો એની ઉપર ઇરેઝર મારીને આછો કરી નાખું, ભલે પન્નું ફાટી જાય.
હા, ઈ ગોતી નાખું તઈ શું
એવું ન કરતી, વરી પાછા એનું પાછું આવશે હોલ્ડિંગ કે આમાં હાસ્ય ભૂસ્યો છે.
તમે
આવતા વર્ષે વળી એવું આવે કે હાસ્ય તોડી નાખ્યો, ભૂસી નાખ્યો. એટલે માપે રહેવું સારું, આમાં બહુ વધારે પડતું સારું નહીં ખરાબ નહીં થવાનું.
વાત છે. દોઢા ન થતા કોઈ, હું તો ઈ કહું.
હા, પ્રેરણા મળી ને.
આવે બિચારાના.
જો પાછો કહે છે ફિયા ક્યાં જાઓ છો, પાછા આવજો એમ કહે છે. હવે
એમ કરશું.
હજી તો મહિનો દી હે ને વેકેશન, તે પછી આ ઓલું કરીને જામનગરથી સીધી અહીં વહી આવજે, કાં ત્યાં રોકાઈ જજે કોક હોય તો.
હા, હજી તો છે. એમ કરીશ. હા, તો તમે કેમ જાઓ છો? તમે સ્કૂલે જવાનું છે?
નવરો હોય કે બાબુને કરી લેજે એમ.
એટલે અમે હેપી બર્થડે. હા, કહીશ ને, હું એને કહીશ, ફોન કરીશ. આવજો. હા, તમે આવજો.
વડામણા થાય છે બેનના. હાલો હવે મારે તો ઠેઠ બસ સ્ટેન્ડ લગી બસમાં બિહારવા લગીના વડામણા કરવા જો હે ને, ખોયલું ઓલું.
પાછળ ખાલી જ છે બધી સીટ પડી આવજે. ફાસ્ટ થઈ ગયું, પહેલાં જેવું નથી. ઊભી રહે જાજી વાર તરત ઉપડી જાય આવીને. બસની સિસ્ટમ સારી છે બધી. ચાલો ચાલો, બાળકોની રમતો ચાલી રહી છે. દોઢ વાગ્યે મોટો ભાણો રમાડી રહ્યો છે, બધાને હાચવી રહ્યો છે. મોટું એ શિવુની હારે તો રમે જ છે ને બોલથી ને. બાકી તમે બે આ બસ આમ નિરાંતે નિરાંતે શાંતિથી રમો ને તો કોઈને પ્રોબ્લેમ ન થાય. ક્યારેક ક્યારેક ગુસ્સો આવી જાય ને વેદુને એટલે તકલીફ પડે કાં મીરો, એ ધ્યાન રાખવું પડે. ચાલો, બાળકોની મસ્તી તો આમ ચાલતી રહેશે. હવે તમારી સાથે વાર્તાલાપ થોડોક કરી લઈએ. તો ચાલો, બધાને દોઢ વાગ્યાના સેશનમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ફરી પાછું અત્યારના સમયે સ્વાગત છે. વિધિ તો એક પાછી રાજકોટ જતી રહી અને કોલેજનું ને થોડું કામકાજ હતું એટલે. અને તડકો પણ આજથી રાબેતા મુજબ ફરી પાછો પડવા માંડ્યો. જે ચોમાસા જેવું હતું એ ફરી પાછું ગરમીનું વાતાવરણ પલટાઈ ગયું. અને બાકી માનની વાત કરીએ તો અત્યારે ટ્રમ્પભાઈને માન જોઈ છે કે ભારત પાકિસ્તાનનું યુદ્ધનું વિરામ થઈ ગયું તો એના માટે હું જવાબદાર છું ને જોકે એને પોતે જ પોતાના વખાણ કરે છે એના જેવું છે. ભારતે તો કોઈ એવો સિગ્નલ આપ્યું નથી કે ભાઈ તમારા લીધેથી અમે બંધ કર્યું છે યુદ્ધ. એ બે અંદર અંદરો અંદરની ભારત પાકિસ્તાન વચ્ચેની વાત છે. જ્યાં સુધી એ લોકો હરીપાનું ના કરે ને ત્યાં સુધી શાંત છે. જેવું હવે કોઈ હરીપાનું એ કરે તો આપણે દેશી ભાષામાં કહું તો હવે કાંઈ ભારતવાળા પાછું પડે એમ છે નહીં, એવી વાત ભારત સરકારે કરી દીધી છે. અને મધ્યસ્થી તરીકે પાકિસ્તાન, મધ્યસ્થી તરીકે ટ્રમ્પભાઈ જે કહે છે કે ભાઈ મારા લીધેથી ધંધાને વેપાર બંધ ન થાય ને અમે વેપાર વધારીએ એટલા માટે થઈને આ યુદ્ધ રોકાઈ ગયું છે, તો એ સદંતર ખોટી વાત છે. કારણ કે આતંકવાદ મુદ્દે અને પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ જે કાશ્મીર છે, આ બે સિવાય તો કોઈ બાબતે ભારત પાકિસ્તાન સાથે વાત કરવા માગતું જ નથી, એવી સ્પષ્ટ ચોખ્ખી વાત ભારત સરકારે કરી દીધેલી છે. ન્યૂઝમાં પણ તમે બધાએ સાંભળી લીધું હશે. તો એક સારી સારો મેસેજ છે દુનિયા લેવલે વર્લ્ડમાં કે હવે ભારતનું એક મજબૂત વલણ સ્પષ્ટ થઈ ગયું. અમે કદાચ યુદ્ધ ચાલુ રહ્યું હોત તો નુકસાન તો પાકિસ્તાનને જ હતું, ભારત સારી સ્થિતિમાં હતું. આ એક ભગવાન કૃષ્ણના સમયમાં એના જ નાનાની સાથે યુદ્ધ થતું હતું વારંવાર. લગભગ કૃષ્ણ જ્યારે મથુરામાં હતા ને ત્યારે ઓગણીસ વખત ઉગ્રસેન એમના નાના, કદાચ મારું કંઈ ખોટું હોય તો માફ કરજો, ઓગણીસ વખત ચડાઈ કરીને ઓગણીસ વખત હાર્યા કૃષ્ણની સામે. છતાંય કૃષ્ણ કહે કે હવે એની સામે યુદ્ધ નથી કરવું, કારણ કે ભલે યુદ્ધ કરીએ તો એમાં નુકસાન આપણું જાય, ભલે આપણે જ જીતીએ છીએ, એ લોકો હારે છે, એટલે હવે અહીંથી માઇગ્રેટ કરવામાં જ બુદ્ધિમાની છે. એટલે પછી મથુરાથી માઇગ્રેટ થઈને દ્વારકા આવી ગયા પ્રભુ. તો આવી કંઈક એની ચરિત્ર લીલા આવે છે. એ એ એક પ્રકારે આમ જોવા જાવ તો ઉપદેશ જ આપે છે કે ભાઈ યુદ્ધ હંમેશા ક્યારેય શાંતિપૂર્ણ હોતું નથી ને એ કંઈક ને કંઈક ભલે તમે જીતો પણ તો પણ કંઈક તો તમને લોસ જાય જ, પણ જરૂરિયાત પડે ત્યાં પાછું ન પડવું. એટલે આવી વાત છે. ચાલો આજ માટે આટલું જ રાખશું. જો વિડીયો ટૂંકો હશે તો પછી કાલનું કન્ટેન્ટ ભેગું કરીને અપલોડ કરીને મૂકી દઈશ તમારા માટે, નહીં તો આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.